માં આવેલ શાક માર્કેટ બિલ્ડિંગ અસામાજિક તત્વોનો અડ્ડો બન્યું સવા બે કરોડના ખર્ચે બનાવેલ આધુનિક બિલ્ડિંગ હવે ખરબડી ગયું છે અને હાલ આ બિલ્ડિંગનું હોય ધણી ધોરી રહ્યું નથી ધોરાજીના નગરપાલિકા દ્વારા સંચાલિત બે કરોડના ખર્ચે બનાવેલ આધુનિક શાકમાર્કેટ બિલ્ડિંગ જેનું નામ સર ભગવતસિંહજી મહારાજાના નામ પર રાખવામાં આવેલ છે પણ હાલ આ શાક માર્કેટ બિલ્ડિંગ જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું હોય તેવું જોવા મળેલ છે

જે તે વખતે ભારતીય જનતા શાસન હતું નગરપાલિકામાં ત્યારે શાક માર્કેટ અને મટન માર્કેટ શહેરી વિકાસ યોજનામાં પૈસા આવતા યોજના મંજૂર થઈ શાક માર્કેટ બે કરોડ પચીસ લાખના ખર્ચે રિનો પારી રિનોવેશન કરવાનું નક્કી થયું ઠરાવ થઈ બધું કમ્પ્લીટ થયું બાંધકામ ચાલુ કરવામાં આવ્યું ત્યારે શાક માર્કેટના વેપારીઓના બે કે ત્રણ અલગ અલગ જૂથોના હિસાબે આ પ્રશ્ન હાઈકોર્ટ સુધી ગયો હાઈકોર્ટમાં મુદત ઉપર બીજા પર ખોટા આક્ષેપો થયા ત્યાર પછી નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન આવ્યું એ પાંચ વર્ષમાં પણ મટન માર્કેટ કે શાક માર્કેટનું નિરાકરણ નથી આવ્યું ભાઈ કોંગ્રેસ વાળા કે છે કે સંસદ સભ્ય ને ધારાસભ્યને રજૂઆતો કરવામાં આવે છે વચનો આપવામાં આવે છે ધોરાજી શહેરના લોકોની જાણકારી માટે કે સંસદ સભ્યશ્રી અને ધારાસભ્ય શ્રીની અને શાક માર્કેટના વેપારીઓની સાથે રજૂઆત સીએમ ને મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને થઈ છે ત્યાંથી હાલે એવું જાણવા મળ્યું છે કે આ શાક માર્કેટ જ્યારે બની ત્યારે બસો અગિયાર જૂના થરા હતા એની જગ્યાએ બસો પંચાવન નવા થયા પણ સ્વપનીમાં વિવાદ થતા હાઈકોર્ટે પ્રશ્ન ગયો અને એ આજ સુધી ટલે ચર્યો છે હાલે મુખ્યમંત્રીજીએ સીધી સૂચના આપી નગર નિયમ નિયામક પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસર પણ એમાં એક ક્વેરી જણાઈને આવે છે કે બસો પંચાવન થરા બનાવતા પંદરસો મીટર જગ્યા વધારાની કોઈ મંજૂરી વિના નગરપાલિકાએ બાંધકામ કર્યું છે બધા શાક માર્કેટના વેપારીઓને બોલાવીને સરકાર શ્રી તરફથી યોગ્ય ન્યાય આપવામાં આવશે શાક માર્કેટનું જે જૂનું બિલ્ડિંગ હતું તે નગરપાલિકા દ્વારા તોડી નવું બિલ્ડિંગ સવા બે કરોડના ખર્ચે બનાવવામાં આવેલ છે પણ વેપારીઓને આઠ વર્ષ થવા છતાં બિલ્ડિંગ અને તેમાં બનાવેલ થડાવો વેપારીને સોંપવામાં આવેલ નથી આ બિલ્ડિંગમાં બસો પચાસથી થી પણ વધારે થડાવો બનાવવામાં આવેલ છે આ નવું બિલ્ડિંગ બનાવવા માટે સવા બે કરોડ જેવો ખર્ચ કરેલ તે પણ હાલ માથે પડેલ છે રાજુ પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી ધોરાજી શહેરમાં ભગવતસિંહ બાપુ વખતની

જે કઈ વેપારીઓને આપવાની થતી હતી દુકાનો તેમાં કલેક્ટર શ્રીના આદેશ દ્વારા એવું જણાવેલ કે હાલની જે કઈ ભાડું હોય એ જૂનું ભાડુંને બદલે એની કિંમત પ્રમાણે ભાડું વસૂલવું અને એ વસૂલવા માટે રાજકોટ જિલ્લા કલેક્ટર પાસે હાલ પણ ત્યાં પડેલ છે અને સરકાર દ્વારા રજૂઆતો કરેલ છે અને ત્યાંથી જે કઈ ભાડું નવું નક્કી થઈને આવશે ત્યારબાદ વેપારીઓને ભાજપ શહેર કોંગ્રેસ પ્રમુખ રાજુભાઈ બાલધાએ જણાવેલ કે આજે સર ભગવતસિંહજી વખતની આ જૂની માર્કેટ હતી તે ખૂબ જ ખરાબ હાલતમાં હોઈ તેને તોડી ભાજપના શાસનમાં જ નવું બિલ્ડીંગ બનાવવામાં આવેલ પણ ભાડા જૂના મુજબ ન લેવા અને નવા મુજબ આ થડાઓ સોંપવામાં આવે તેવું કલેક્ટરે જણાવેલ હતું આજ બાબતે અત્યાર સુધી આ બિલ્ડિંગ સોંપવામાં આવેલ નથી ધોરાજી ભાજપ અગ્રણી જયસુખ ઠેસિયાએ જણાવેલ કે આ શાક માર્કેટમાં બે જૂથો વચ્ચેની લડાઈમાં આ મામલો કોર્ટ સુધી ગયેલ આ બાબતે સાંસદ અને ધારાસભ્યએ પણ મુખ્યમંત્રી સુધી માર્કેટની રજૂઆત કરેલ છે મારું નામ દિનેશભાઈ વોરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરમાં રાજા સાઈના વખતની સર ભગવતસિંહજી દ્વારા બાંધવામાં આવેલી શાક માર્કેટ આવેલ હતી આ શાક માર્કેટને તત્કાલીન ભારતીય જનતા પાર્ટીની બોડી નગરપાલિકામાં હતી ત્યારે તોડી પાડી અને નવી માર્કેટ બનાવવામાં આવી હતી પરંતુ ભાડાના પ્રશ્નને લઈને આ નવી શાક માર્કેટ બન્યાને આજે આશરે આઠ વર્ષ થવા એવા છતાં પણ વેપારીઓને થરા સોંપવામાં આવ્યા નથી આ શાક માર્કેટની અંદર આશરે અઢીસો થડાઓ બનાવવામાં આવેલા છે પરંતુ સોપણીના અભાવે આ શાક માર્કેટ ખંગેર હાલતમાં બની ગઈ છે આવારા તત્વોનો અડો બની ગયો છે દારૂ જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ આ શાક માર્કેટની અંદર આવે છે અને હાલમાં જોઈએ તો આ શાક માર્કેટ ખંડેર હાલતમાં બની ગયેલ છે અને અઢી અઢી કરોડ થી અઢી થી ત્રણ કરોડ જે ખર્ચ કરવામાં આવ્યો છે એ ખર્ચ પણ પ્રજાના પૈસા પાણીમાં ગયા છે અને હાલમાં શાક માર્કેટ જોઈએ તો રિનોવેશન પાછળ પચાસ લાખ થી એક કરોડ જેવો અને નવી બનાવી છે એ આમ જોઈએ તો જે રજવાડા શાક માર્કેટ બનાવી હતી એની ઉપર પાણી ઢોળ કરવામાં આવ્યું છે અને અમારી માગણી છે કે તાત્કાલિક તત્કાલીન ધારાસભ્ય હોય કે સંસદ સભ્યશ્રીએ રસ દાખવી અને સરકારમાં રજૂઆત કરી અને આ વેપારીઓને થડાની સોંપણી કરવી જોઈએ અને આ શાક માર્કેટનો જે વિવાદ ચાલે છે તે વિવાદનો ટૂંક સમયમાં અંત લાવવા જણાવ્યું છે તો આ બાબતે શાકભાજીના વેપારીઓ પણ તેવું જણાવી રહ્યા છે કે જે જૂના અમારા થડાઓ હતા એ મુજબ જ અમને પાછા થડાઓ સોંપવામાં આવે તો જ અમે નવા બિલ્ડિંગના શાક માર્કેટમાં જઈશું આ આધુનિક બિલ્ડિંગ અત્યારે યોગ્ય જાળવણી અને યોગ્ય સંકલનના અભાવને કારણે ક્રમશઃ અસામાજિક તત્વોનો અડ્ડો બની રહ્યું છે માર્કેટ ને નવ વર્ષ થઈ ગયા આ નવમું વર્ષ ચાલુ છે નવી બિલ્ડિંગ બની ગઈ છે પણ જે પ્રમાણે અમારી દુકાનો હતી એવી દુકાનો બનાવી નથી નાના ગોખલા બનાવ્યા છે ત્યાં વેપાર હાલેમાં જ નથી અને મારી ચાર દુકાન હતી તો એક દુકાન દેવી છે હવે એક દુકાન મને પૂરી થાય મારા ચાર ત્રણ દીકરા હોય તો જેટલી દુકાનો હોય એટલી તો હોવી પડે ને એક જ દુકાન દેવી છે એમ થોડી ચાલે ગઈ જેટલી મારો હક હોય એટલી મને દેવી પડે જે જગ્યાએ જે જે જેવડી અમારી માપણી હતી જે પ્રમાણે અમારી દુકાનની સાઈઝ હતી એવી દુકાનો આપવી પડે આવી રીતે બિલ્ડિંગ આવી રીતે બનાવી નાખવું એમ થોડી ચાલે ગઈ એમ જેમ કેમ વેપાર કરવા એના અત્યારે તમે કેવા હેરાન થો અત્યારે હેરાન થઈ છે એટલે હલાવી રોજી રોટી છે એટલે હલાવવી પડે છે આપણે